વડોદરાની સંવેદનશીલ ONGC મકરપુરા યુનિટમાં સુરક્ષાના પ્રશ્ને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. દેશમાં ચાલી રહેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર સહિત સુરક્ષા એજન્સીઓએ સુરક્ષા રિવ્યુના સમગ્ર પ્રક્રિયા ચકાસી. ONGC પ્લાન્ટની તપાસથી લઈને સુરક્ષા બંદોબસ્તને વધુ મજબૂત બનાવવા સુધીની ચર્ચાઓ બેઠકમાં કરવામાં આવી.
તમે જોયું છે કે છેલ્લા 2-3 દિવસથી કેટલાક વિસ્તારોમાં આપણે કોમ્બિંગ ઓપરેશન કરી છે, ચેકપોસ્ટો સતર્ક કર્યા છે, વ્હીકલ ચેકિંગ કરી રહ્યા છીએ અને domination exercise, foot patrolling, visibility વધારવાના પ્રયાસો આ બધી ચાલી રહ્યું છે. સાથે સાથે શહેરના અન્ય વિસ્તારોમાં પણ ઓઇલ ઇન્સ્ટોલેશન્સ, એરપોર્ટ અને અન્ય વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે. તબક્કાવાર in a phased manner, parallelly અને સિક્વેન્શિયલી આપણે સિક્યુરિટી ડ્રિલ કરી રહ્યા છીએ. તમને વખતો વખત આ અંગે શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી ડ્રિલ અંગે જાણકારી આપવામાં આવશે.
આખરી સવાલ, સુરક્ષા સંબંધિત આ લોકોને કોઈ સૂચન કર્યું છે કે આટલી વસ્તુ એમને તકેદારી રાખવાની રહેશે, એવું કોઈ સૂચન કર્યું?
એમણે આ અંગે ડિટેલ ચર્ચા પણ કરી છે. આંતરિક રીતે આપણે સંકલિત તરીકે સે ઓડિટ પણ કરવાના છીએ અને જે કંઈ પરિબળો ખૂટે છે, ONGC તરફથી પણ કમિટમેન્ટ જતાવવામાં આવ્યું છે કે આ પણ પૂરતા કરવામાં આવશે, જેથી કરીને આ સેટનું સિક્યુરિટી બની રહે, કોઈ પણ રીતે કોમ્પ્રોમાઇઝ ના થાય. તે અંગે પોલીસ અને ONGC જોઈન્ટ ઓપરેશન આપણા કરી રહ્યા છે.